તો જય માતાજી બધાને. લાઈવ થઈ ગયા છીએ આપણે, તો લાઈવમાં જોડાઈ જાઓ બધાય. દરેક મિત્રોને ખાસ વિનંતી કે લાઈવમાં જોડાઈ જાઓ. આજે એક મહત્વપૂર્ણ વાત કેવી છે એટલા માટે લાઈવ કર્યું છે, તો બધા મિત્રોને લાઈવમાં જોડાવા વિનંતી. બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ ફરજિયાત, કારણ કે આજે જાજી વાર લાઈવ નથી રહેવાનું આપણે, એટલે ફટાફટ બધા મિત્રો ખાસ કરીને લાઈવમાં જોડાઈ જાઓ, જેથી આપણે જે વાત કરવાની છે મારે એ વાત હું કહી દઉં બધાને. તો બધા મિત્રો લાઈવમાં ફરજિયાત જોડાઈ જાઓ. 2 મિનિટનું લાઈવ થઈ ગયું છે, તો બધા મિત્રો ખાસ કરી લાઈવમાં જોડાઈ જવા વિનંતી. લાઈવમાં બધા મિત્રો જોડાવા વિનંતી.
જેટલા મિત્રો જોવે છે બધા લાઈવમાં જોડાઈ જવા વિનંતી. જેટલા ભાઈઓ જોવે છે બધાને ખાસ વિનંતી કે લાઈવમાં જોડાઈ જાઓ. અને આપ બધાને ખાસ તો મારે આમંત્રણ આપવું હતું કે આપણી નવી શોપ ચાલુ કરી છે વાંકાનેરમાં, તો આજુબાજુમાં રહેતા જેટલા મિત્રો છે એ બધાને કાલે ઓપનિંગમાં આવવા જાહેર આમંત્રણ છે, તો પધારો આપણા નવા શોપે વાંકાનેરમાં. બીજી શોપ આપણે ચાલુ કરી છે મોબાઈલની, તો જેટલા મિત્રો આજુબાજુમાં રહેતા હોય એ બધાને ખાસ વિનંતી કે કાલે સવારે 9 વાગે વાંકાનેર પધારજો. આપણી દુકાનનું ઉદ્ઘાટન છે, ઓપનિંગ છે, તો આપ સર્વેને ભાવભર્યું આમંત્રણ છે, તો પધારવા વિનંતી આપ બધાને. જેટલા મિત્રો જોવે છે બધાને ખાસ વિનંતી, કાલે સવારે 9 વાગે આપ બધા પધારો ઓપનિંગમાં. નવી દુકાન ચાલુ કરી છે, નવી શોપ, તો આપ બધા મિત્રોને ખાસ વિનંતી કે શોપના ઉદ્ઘાટનમાં આપ સર્વે મિત્રો પધારો એવું અમારું ભાવભર્યું આમંત્રણ છે. જેટલા મિત્રો જોવે છે બધાને ભાવભર્યું આમંત્રણ છે, તો પધારો તમે બધાય. comment કરી દો આજુબાજુમાં જો કોઈ રહેતા હોય વાંકાનેર તાલુકાની નજીકમાં કોઈ. જેટલા મિત્રો જોવે છે બધાને ખાસ વિનંતી કે comment કરી દો જો આજુબાજુમાં વાંકાનેર તાલુકાની આજુબાજુમાં ક્યાંય કોઈ રહેતું હોય તો. કાલે આપણી શોપનું ઓપનિંગ છે, નવી શોપનું, તો આ બધાને પધારવા ભાવભર્યું આમંત્રણ આપવા માટે જ લાઈવ કર્યું છે આજે. જેટલા મિત્રો જોવે છે બધાને ખાસ વિનંતી, કાલ નવી શોપનું ઓપનિંગ છે તો બધાને પધારવા ભાવભર્યું આમંત્રણ છે ભાઈઓ, તો પધારી જજો કાલે વાંકાનેર જૂની મામલતદાર બજારમાં, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. નવી મોબાઈલની શોપની ઓપનિંગ છે, તો બધાને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. જેટલા મિત્રો જોવે છે બધાને ખાસ વિનંતી, બધાને ભાવભર્યું આમંત્રણ છે. જેટલા મિત્રો જોવે છે લાઈવ એ બધાને ખાસ વિનંતી કે કાલે લાઈવ શોપના ઓપનિંગમાં પધારો.
જેટલા મિત્રો જોવે છે બધાને ખાસ વિનંતી, કાલ નવી શોપનું ઓપનિંગ છે મોબાઈલની, તો કાલે પધારવા ભાવભર્યું આમંત્રણ આપું છું બધાને, બધા મિત્રોને. કાલે 9 વાગે વાંકાનેરમાં શોપનું ઓપનિંગ છે, તો બધા પધારજો. ભાવભર્યું આમંત્રણ આપું છું અત્યારે તમને બધાયને. જેટલા બી આપણા સબસ્ક્રાઈબર છે, જેટલા મિત્રો અત્યારે હાલમાં લાઈવમાં જેટલા જોડાયેલા છે બધાયને કહું છું, બધાયને ભાવભર્યું આમંત્રણ છે. નવી શોપની ઓપનિંગ કરી છે, તો બધાયને ભાવભર્યું આમંત્રણ આપું છું, બધા પધારજો. જેટલા મિત્રો જોવે છે બધાયને ખાસ વિનંતી, comment કરો. કયા તાલુકામાં કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો લાઈવ તે પણ comment કરીને જરૂરથી જણાવો. જેટલા મિત્રો જોવે છે બધાને ખાસ વિનંતી, comment કરતા રહ્યો. લાઈવને લાઈક ન કર્યું હોય તો લાઈવને લાઈક કરી દો. ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જઈજો. વિડીયો કેવા લાગે છે એ પણ જરૂરથી જણાવજો. વિડીયોમાં કાંઈ ખામી રહેતી હોય તો પણ જણાવી શકો છો, તો અમે સુધારવાનો પ્રયત્ન કરીશું. જેટલા મિત્રો જોવે છે બધાને ખાસ વિનંતી કે comment કરતા રહ્યો. જેટલા ભાઈઓ જોવો છો બધાને વિનંતી, comment કરતા રહ્યો. લાઈવને લાઈક કરી દો, લાઈક ન કર્યું હોય તો હજી. ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરતા જઈજો. સર્વે મિત્રોને નવી શોપની ઓપનિંગ માટે આમંત્રણ આપું છું, પધારજો નવી શોપની ઓપનિંગ માટે. જેટલા ભાઈઓ જોવે છે બધાને ખાસ વિનંતી, કાલ શોપના ઓપનિંગમાં પધારજો. નવી શોપની ઓપનિંગ છે કાલે, તો બધા મિત્રોને ભાવભર્યું આમંત્રણ છે. દયાભાઈ હાય, જય માતાજી, જય માતાજી ભાઈ, હાય હેલો. કાલ બધાને ખાસ વિનંતી, નવી શોપની ઓપનિંગમાં પધારજો. વાંકાનેરમાં દુકાન ચાલુ કરીએ છીએ આપણે નવી શોપ, તો બધાને ભાવભર્યું આમંત્રણ આપું છું. શોપના ઓપનિંગમાં પધારવા આપ સર્વને ભાવભર્યું આમંત્રણ છે.
જેટલા ભાઈઓ જોવો છો એ બધાને ખાસ વિનંતી, comment કરતા રહ્યો. લાઈવને લાઈક ન કર્યું હોય તો લાઈક કરી દો. ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો અને એક ચેનલની વિઝિટ જરૂરથી કરજો. સાજનભાઈ હાય હાય સાજનભાઈ, તમને પણ આમંત્રણ આપું છું. સાજનભાઈ પધારજો કાલે શોપની ઓપનિંગમાં. વાંકાનેરમાં નવી શોપ ચાલુ કરું છું બીજી, તો આપને પણ પધારવા ભાવભર્યું આમંત્રણ છે. જેટલા ભાઈઓ જોવે છે બધાને ખાસ વિનંતી, comment કરતા રહ્યો. લાઈવને લાઈક ન કર્યું હોય તો લાઈક કરી દો. ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જાઓ. જેટલા ભાઈઓ જોવે છે બધાને ખાસ વિનંતી કે કાલે શોપના ઓપનિંગમાં પધારજો. નવી બીજી શોપ ચાલુ કરી છે વાંકાનેરમાં, તો બધા મિત્રોને પધારવા ભાવભર્યું આમંત્રણ આપું છું. પધારો બધાય. comment કરો એટલે બધાને આમંત્રણ આપતો જાઓ બધા ભાઈઓને. જેટલા ભાઈઓ જોવે છે બધાને comment કરતા જાઓ એટલે ખબર પડે કે આપણા સબસ્ક્રાઈબર ક્યાં ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છે. જેટલા ભાઈઓ જોવો છો બધા ખાસ કરીને comment કરતા રહ્યો. જેટલા ભાઈઓ જોવે છે બધાને ખાસ વિનંતી, comment કરતા રહ્યો.
MB ભરવાય.
તો ચાલો મળીશું હવે કાલે લાઈવમાં ફરી પાછા.